ગુડ મોર્નિંગ બાળકો, નમસ્તે. કેમ છો બધા? ચાલો બાળકો, આજની થીમ છે કઈ વસ્તુ પાણીમાં ડૂબે અને કઈ વસ્તુ પાણીમાં તરે. તો આપણે એ મુજબ અહીંયા જો ત્રાસમાં શું ભર્યું છે મેં, પછી તેની બાજુમાં શું આપણે રાખ્યું છે? પાણકા, લાકડા, બોટલના ઢાંકણા, આ બધી વસ્તુ આપણે રાખી છે, બરાબર? ચાલ અહેમદ, ઊભો થા છે બેટા. લાકડાની સળી પાણીમાં નાખ જોઈ. લાકડાની સળી ડૂબી કે તરી? તરી. સરસ. ચાલ જગ્યાએ બેસી જા બેટા. બધા પોતપોતાની જગ્યાએ જ બેસો. ચાલો જીસાન, પાણીમાં પાણકો નાખ જોઈ. પાણકો ડૂબે છે કે તરે છે જીસાન? પાણો ડૂબી ગયો. ચાલો અમરીન, બોટલના ઢાંકણો પાણીમાં નાખ જોઈ. ઢાંકણું તરે છે કે ડૂબી ગયું? ચાલો તેમોર, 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 લાકડું નાખજો પાણીમાં. તેમોર, લાકડાની સળી લઈ લે બેટા. ચાલો નાખીને પાણીમાં તે શું થયું પાણીમાં નાખી તો તેમોર તરી કે ડૂબી ગઈ? તરી ગઈ. હા, એટલે પાણીમાં શું શું વસ્તુ તરે? પાણીમાં કઈ કઈ વસ્તુ તરે બોલો જોઈ. લાકડું, પછી ઢાંકણું અને પ્લાસ્ટિકની વસ્તુ હોય ને એ પાણીમાં તરશે. પાણકા પાણીમાં ડૂબી જશે. હાલો નૂર, ચાલ જોઈ, પાણકો નાખ જોઈ. શું થયું નૂર? ડૂબી ગયો. ચાલો આયરા, સળી નાખ જોઈ. તરે છે કે ડૂબી ગઈ? તરે છે. ચાલો શિફા, ચાલો પ્લાસ્ટિકનું ઢાંકણું નાખ જોઈ. શું થયું શિફા, તરે છે કે ડૂબી ગયું? તરે છે. સરસ. ચાલો બધા પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. હવે બેસી જાઓ બધા. એક તાળી પાડો, તાળી પાડો, બધા તાળી પાડો.